લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ને ભારતીય જનતા પાર્ટીએ આ રંગીલા રાજકોટને રણ મેદાનમાં પરિવર્તિત કરવાનો ઈરાદાપૂર્વક પ્રયાસ કર્યો છે, ત્યારે ખૂબ મોટા પડકારો ને અમે ઝીલવા અહીંયા આવ્યા છીએ અને એ જ પડકારો જન જન સુધી પહોંચાડવાની આપ સૌ નિષ્ઠાપૂર્વક હંમેશા જવાબદારી નિભાવતા આવ્યા છે. ત્યારે અહીંયા આજની આ પ્રેસ વાર્તામાં આપ સૌ પ્રિન્ટ ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના સાથીઓનું હૃદયથી સ્વાગત કરું છું. અમારા પ્રદેશ કોંગ્રેસના અગ્રણી અને રાજકોટ સંસદીય મતવિસ્તારના પ્રભારી દાદા માનનીય શહેર કોંગ્રેસ પ્રમુખ માનનીય અતુલભાઈ, આમ આદમી પાર્ટીના અજીતભાઈ, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ માનનીય પ્રિયાજી, કોંગ્રેસ પરિવારના બધા જ ધરખમ જેવા આગેવાનો, પરિવારજનો અને વહાલા નાગરિકો, આ રાજકોટનું રણ મેદાન એ સંસદીય મત વિસ્તારને સાંસદ ચૂંટીને આપે એટલા પૂરતું સીમિત નથી. સતત અને સળંગ સત્તાના મદમાં શાસકો નો અહંકાર હવે સાતમા આસમાને પહોંચ્યો છે અને એ અહંકારની આગમાં આજે રાજકોટ સહિત સમગ્ર ગુજરાતના તમામ જાતિ, ભાષા, ધર્મ, પ્રાંતના લોકો પીડાઈ રહ્યા છે. આપણે સૌ સાક્ષી છીએ કે આ રાજકોટ કોર્પોરેશનથી લઈ અને કેન્દ્ર સુધી ભાજપનું શાસન છે, પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, સરપંચથી લઈ અને સંસદ સભ્ય સુધી ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિઓ ચૂંટાઈ અને ચારેકોર ભાજપનો જય જયકાર છે. કમનસીબે ગુજરાતની વિધાનસભા વિપક્ષ વિહોણી છે. ગુજરાતની વિધાનસભા વાંજણી રહી એવી સ્થિતિનું સવા વર્ષ ઉપરાંતથી નિર્માણ થયું હોવા છતાં સત્તાના સૂત્રો સંભાળનારા લોકો સામાન્ય માણસની અપેક્ષાઓ, આશાઓ પરિપૂર્ણ કરવામાં સંપૂર્ણ નિષ્ફળ નીવડ્યા અને કે નિષ્ફળતાનો ભોગ આજ સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો બની રહ્યા છે. ગુજરાત ભાજપમાં દાવાનળની સ્થિતિ છે. રાજકોટથી શરૂ કરીને અમરેલી હોય, સુરેન્દ્રનગર હોય, જુનાગઢ હોય, મહેસાણા હોય, સાબરકાંઠા હોય, વડોદરા હોય, વલસાડ હોય, જ્યાં જુઓ ત્યાં ભૂતકાળમાં વિપક્ષમાંથી વટલાવેલા લોકોની બોલબાલા છે અને પાર્ટી વિથ ડિફરન્સના નારા સાથે જે રાજકોટે એક વિચારધારાને બળ પૂરું પાડવાનું કામ કર્યું હતું, એવા રાજકોટમાં પણ ભાજપના પાયાના કાર્યકર્તાઓ કમલમની કાર્યાલયે ખુરશી સાફ કરવાનું કામ કરે. સંસદમાં લગભગ અડધાથી ઉપરાંત કોંગ્રેસ અને વિપક્ષ ગોત્રના લોકો કમલમની કાર્યાલયે ભાજપના કાર્યકર્તાઓએ ગાભા મારીને સાફ કરેલી ખુરશીમાં તાજ પહેરીને બેઠા હોય એવી સ્થિતિ પેદા થઈ છે. સત્તા ચૂંટાયેલા લોકો સત્તાનો સ્વસશક્તિકરણ માટે ગેરલાભ લઈ રહ્યા છે. સરકાર દ્વારા ઊભી કરાયેલી વિકટ પરિસ્થિતિ વચ્ચે આજ સમગ્ર ગુજરાતમાં મંદીની મોકાણ છે. નાના મધ્યમ વર્ગીય વેપાર ધંધા ભાંગીને ભૂકો થઈ ગયા છે. દુકાનોના શટર પડી રહ્યા છે, ફેક્ટરી કારખાના બંધ થઈ રહ્યા છે. લાખો રૂપિયા ખર્ચીને ભણેલો ગણેલો મારો ગુજરાતનો યુવાન, એને નોકરી નથી મળતી. સરકારી પદો ઉપર ક્યાંય કરાર આધારિત કર્મચારીઓ, ક્યાંય ફિક્સ પેના કર્મચારીઓ અને હવે તો આઉટસોર્સથી ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ મામા માસી ફઈ ફુવાના પસંદગીના લોકોને સરકારી વહીવટમાં થોપી રહ્યા છે.
અને એનું પરિણામ આજે ગુજરાતનો ગરીબ ખેડૂત, દલિત, પછાત, આદિવાસી, મધ્યમ વર્ગીય પરિવારો બની રહ્યા છે. આપણે સૌ સાક્ષી છીએ કે આજ મોંઘવારીએ માજા મૂકી છે. હું ખેડૂતનો દીકરો છું. ખેડૂતના દીકરાને પરસેવો પાડવો, ખેતી કરવી છે, ખેત ઉત્પાદન ખર્ચ સતત વધતો જાય છે. ખાતર, બિયારણ, દવા ઉપર કર, મોંઘી વીજળી, સિંચાઈના પાણીનો અભાવ અને વધતા જતા ઉત્પાદન ખર્ચ વચ્ચે ખેડૂતોની આવક સતત ઘટતી જાય છે. ખેડૂતોને ખેત ઉત્પાદનના પોષણક્ષમ ભાવ નથી મળતા અને બીજી તરફ ગૃહિણીઓને ઘરના રસોડે કરિયાણું સતત મોંઘું થતું જાય છે, ગંધિયાણું સતત મોંઘું થતું જાય છે. હું આપ સૌને વિનંતી કરું છું કે મારા સંભવિત પ્રતિસ્પર્ધી ત્રણ વખત અમરેલી વિધાનસભાનું એને ચૂંટાઈ અને પ્રતિનિધિત્વ કર્યું. ઓગણીસો ને પંચાણું થી ભારતીય જનતા પાર્ટીની આજ પર્યંત સળંગ અને સતત સત્તા છે. એમ છતાં અમરેલીમાં આખા સૌરાષ્ટ્રની સૌથી પહેલી રેલ આવી, દેશ બદલો, અમરેલીમાં બ્રોડગેજ કેમ નો આવી એ રાજકોટ વાળા મિત્રો અમરેલી વાળાને પૂછે. અમરેલીમાં એર સ્ટ્રીપ હતી, અમરેલીમાં એરોપ્લેન અત્યાર સુધી કેમ ન ઉતર્યા એ અમરેલી વાળાને તમે પૂછો. અમરેલીમાં ઠેબી ડેમ બન્યો, આ ઠેબી ડેમ ને ઠેબે કોણે ચડાવ્યો એ તમે અમરેલી વાળાને પૂછો. અમરેલીમાં અમરેલીની શાન સમાન ટાવર હતો પણ ટાઈમે ડંકા નહોતા વાગતા, એ અમરેલી વાળાને તમે પૂછો.
અમરેલી વાળા તમે જ છો.
હું તો અમરેલી વાળાને પૂછું, અમરેલીના જનજનને પૂછું કે ભારતીય જનતા પાર્ટીના સાંસદ હતા, ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્ય હતા, સરકારમાં તેઓ મહત્વની જવાબદારી પણ નિભાવતા હતા અને એમ છતાં એના ફળ અમરેલીને ચાખવા કેમ ન મળ્યા? હું તો રાજકોટ વાળાને વિનંતી કરું છું, બાપ તમે અમરેલી વાળા તો બધાય આ ભાજપને ઓળખીએ છીએ, તમે વેલા ઓળખી જાજો. રખેને અખતરો કર્યો ને તો આ આજીમાં પાણી આવતું હતું ને, હવે એને વિકાસ વધુ કરવો છે એટલે આ પાણી બંધ કરાવશે.
વધુ વિકાસ કરવો છે, બનેલા પુલને તોડાવશે. મારી બધાને વિનંતી છે કે વિકાસની કાલ્પનિક વાત કરનારા લોકોએ વિકાસની પરિભાષાને રોડ, રસ્તા, ગટર પૂરતી સીમિત કરી દીધી છે. વિકાસ એ સર્વાંગી વિકાસ હોવો જોઈએ. ત્યાં બાળકને વિનામૂલ્યે સારું શિક્ષણ મળે, મારા વડીલોને તંદુરસ્ત આરોગ્યની સુરક્ષા મળે. વિકાસ એ દરેક માણસને બે ટાઈમ શુદ્ધ સાત્વિક ભોજન મળે. વિકાસની પરિભાષા એટલે માનસિક વિકાસ, સાંસ્કૃતિક વિકાસ. આ ભારતીય જનતા પાર્ટીએ જે ભારતે પીરસેલા સંસ્કારો છે, સર્વાંગી વિકાસના સપનાઓ છે, એને રોડ રસ્તા પૂરતા સીમિત કરી દીધા છે. ત્યારે મારી બે હાથ જોડીને વિનંતી છે કે શારીરિક રીતે સશક્ત થવા, માનસિક રીતે સશક્ત થવા, વ્યવસ્થાની અંદર બદલાવ લાવવા માટે થઈને પરિવર્તન આવશ્યક છે. અપેક્ષા રાખું કે રાજકોટના લોકો આ સૌરાષ્ટ્રના હૃદયની અંદર ધડકન બની સમગ્ર ગુજરાતમાં પરિવર્તનની લહેર.
નથી લાગતું કે કોંગ્રેસના અમુક જે જૂના જોગીઓ છે એને એમાં ખાતર નાખ્યું અને ભાજપને મોટી ઉપજ મળી? કારણ કે એટલા માટે કે આટલા વર્ષો સુધી જે પક્ષને વફાદાર હતો, મતલબ પક્ષે જેના સારા હોદ્દા આપ્યા, એને છેલ્લે અલવિદા કહી દીધું. અને અમુક જે ઊંચા જોગીઓ છે જે હજી લડવા માટે તૈયાર નથી થતા, વિચારે છે, આ માટે તમે શું કહેશો?
હા, ખૂબ સાચી વાત છે. કોંગ્રેસ પક્ષ એ માત્ર સંગઠન નથી, રાજકીય પાર્ટી નથી. કોંગ્રેસ પક્ષ એ આંદોલન છે, આઝાદીનું આંદોલન. આઝાદીના આંદોલનમાં પણ શક્તિશાળી લોકોને સાથે લઈ અને જે સમૂહ બન્યો એ જ કોંગ્રેસ પાર્ટીમાં પરિવર્તિત થયો. કોંગ્રેસ પક્ષમાં પક્ષ બન્યો ત્યારથી આજ પર્યંત સંપૂર્ણ આઝાદી છે. બોલવાની આઝાદી, હરવા ફરવાની, ખાવા પીવાની, પહેરવાની આઝાદી, પોતાનો મત સ્પષ્ટપણે અને જાહેરમાં મૂકવાની પણ આઝાદી. મારે આપના મારફત ભારતીય જનતા પાર્ટીના મિત્રોને સવાલ પૂછવો છે કે તમે એવી કઈ વ્યવસ્થા પેદા કરી છે જ્યાં તમારા નેતાઓ નમાલા બની ગયા છે? આજ પ્રજા વિવિધ સમસ્યાઓથી પીડાય છતાં ભારતીય જનતા પાર્ટીનો ચૂંટાયેલો જનપ્રતિનિધિ એની સરકારને સાચી વાત કેમ નથી કહી શકતો? અમારે ત્યાં હું પાળ માનું છું ઈશ્વરી શક્તિનું. કોંગ્રેસનો બધો જ કકળાટ છેલ્લા પંદર વર્ષમાં વટલાઈ અને કમલમની કાર્યાલયે ગયો અને એનું પરિણામ ગુજરાત ભાજપમાં દાવાનળની સ્થિતિ છે.
ભારતીય જનતા પાર્ટીના બે ઉમેદવારોને પાછા ખેંચી લીધા અને આ ત્રીજાને પાછા ખેંચવા કે કેમ, એનો આજે પણ મને સવાલ લાગે. એક દાખલા સાથે મારી વાત પૂરી કરીશ. અમરેલીની અંદર એક બનાવ બન્યો, આપ એના સાક્ષી છો. કોઈએ પૂછ્યું કે ભાઈ શું થયું? તો કે અમરેલીમાં ઝઘડો થયો. કોની વચ્ચે થયો? તો ક્યાં થયો? તો કે ભારતીય જનતા પાર્ટીની કાર્યાલયે થયો. કોણ બાયદા? તો કે ભાજપ વાળા અંદરો અંદર બાયદા. શું કામે બાયદા? તો કે ટિકિટ મને મળશે કે તને મળશે એની માટે બાયદા. તો માર્યા કોણે? તો કે ભાજપ વાળાએ. માર કોણે ખાધો? તો કે ભાજપ વાળાએ. માર શેનાથી ખાધો? તો કે ભાજપના ઝંડાવાળા દંડાથી ખાધો. પંદર જણાના અમરેલીમાં માથા ફાટી ગયા, દવાખાને ગયા. આ ભાજપ વાળા અંદરો અંદર સત્તાના સ્વાર્થ માટે, ખુરશીની ખેંચમખેંચ માટે લડી રહ્યા છે અને બીજી બાજુ અમારો કોંગ્રેસ પરિવાર ઇતિહાસમાંથી બોધપાઠ લઈ બધા જ ખંભે ખંભા મેળવી અને બીજી આઝાદીની લડાઈ લડી રહ્યા છે. મને વિશ્વાસ છે કે બીજી આઝાદીની લડાઈમાં કોંગ્રેસ વિજય થશે.